ભરૂચ તાલુકાના કવિઠા ગામ ખાતે રહેતા યુવાન કીર્તન વસાવાએ ઝેરી દવા ગટગટાવી આપઘાત કરી લીધો હતો આ અંગેની જાણ પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો આ બધા જ વચ્ચે સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરતા ખડભડાટ મચી જવા પામ્યો હતો સાંસદ મનસુખ વસાવાએ યુવાનની સુસાઇડ નોટ સાથે કરેલી પોસ્ટમાં લખ્યું હતું કે નબીપુર પોલીસના ત્રાસથી યુવાને આપઘાત કર્યો છે

મારા પપ્પાને એવી ખુલ્લી ધમકી આપી હતી કેસમાં પણ લગાઈ દેસ આ તરફ ભરૂચ સિવિલ હોસ્પિટલ પરિવારજનોના ટોળા ભેગા થઈ ગયા હતા ત્યારે સાંસદ મનસુખ વસાવા તેમજ વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણા પણ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને પરિવારજનો સાથે મુલાકાત કરી હતી આ અંગે જણાવ્યું હતું કે કે એક મહિના પોલીસ ઇન્સ્પેક્ટર એમ પરમાર વિરુદ્ધ કરેલી ધ્યાને ન લેવાતા આજે ગંભીર પરિણામ સામે આવ્યું છે ત્યારે આવા પોલીસ કર્મીઓ સામે કડક પગલા ભરાવા જોઈએ તો વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણાએ જણાવ્યું હતું કે પોલીસ ઇન્સ્પેક્ટર સહિત ત્રણ પોલીસ કર્મીઓને ડિસમિસ નહીં કરાય ત્યાં સુધી આ મામલો પડતો નહીં મુકાય જુઓ શું કહ્યું સાંસદ અને વાગરાના ધારાસભ્ય

એની જે દીકરી છે જુવાન દીકરી એને બે ત્રણ દિવસ પેલા રાત્રે બોલાવી કર્યું અનેક પ્રકારના એને ધમકી આપી અને એવા શબ્દો બોલ્યા કે મારાથી કઈ ના શકાય એવા પ્રકારના એ છોકરીને એ ટોર્ચરિંગ કર્યું આ પીઆઈ પરમારે આ પીઆઈ પરમાર એક મહિના પહેલા આ નવીપુર પોલીસ સ્ટેશન આવતું ગામ અમારા જિલ્લા પંચાયત ના સભ્ય ભારતીય પાર્ટીના જિલ્લા પંચાયત ના સભ્ય ભાવના બેન ના ઘરે એમના નાની બેન નું લગ્ન હતું છતાં પણ એ લગ્નના ત્રણ દિવસ બાકી હતા અને ઘરમાં ઘુસી ગયો બધું સામાન રફે તફે કરી નાખ્યું તો કશું કઈ મળે ના અને મને સમજાતું નથી કે જેના તે પ્રસંગ જિલ્લા પંચાયતના સભ્ય છે એના ઘરમાં આ પ્રકારનું માલ સામાન ગામના સરપંચ તે તે પણ બેન છે તે પણ આદિવાસી છે તે ઘરમાં સરપંચના ઘરમાં પણ ઘૂસી ગયો આ તમે મારે વિચાર વિચાર કરવા જેવો પ્રશે કે સરપંચોના ઘરમાં આ પ્રકારનું કૃત્ય કરે તો સામાન્ય માણસ ને આ લોકો કેટલું હેરાન કરતા હશે આ ભરૂચ જિલ્લાની અંદર બે પોલીસ સ્ટેશન એવા છે એક રાજપાડી પોલીસ સ્ટેશન અને બીજો નવીપુર પોલીસ સ્ટેશન આના માટે જે તે સમયે જે ઘટના ઘટી તે વખતે લીકોરાની લીકોરાની ઘટના ઘટી તે વખતે જવાબદાર અધિકારીઓને ધ્યાન દોર્યું હતું કે આને તાત્કાલિક બદલી કરી ખરેખર જો બદલી કરવામાં આવી હોત તે વખતે તો અમારા કીર્તનભાઈ ને આ પ્રકારની સુસાઈડ કરવાનો સમય ના આવ્યો હોત પણ પોલીસના ત્રાસ ને જુલમના કારણે ખાસ કરીને પીઆઈ નો એટલું ખરાબ વર્તન કરીને નાના મોટા કેસો ની અંદર ધમકાવવાના પૈસા કઢાવાના ને એની સાથેના ત્રણથી જે ચાર પોલીસ વાળા છે એમને બધાનો આ પ્રકારનો પોલીસ પોતાને મિત્ર ગણાવે છે પણ અહીંયા મિત્ર ને દુશ્મન છે એક શત્રુ છે આ પ્રકાર તો આ આ પ્રકારના આ આ પ્રકાર આ પ્રકારના પીઆઈ અને એના જે અધિકારી જે છે એમની સાથે કે બીજા કોન્સ્ટેબલો છે એમની સામે કાનૂની પગલાં લેવા જોઈએ અને આ વિસ્તારના જનતાની પણ એ જ માંગણી છે કે આ આને તાત્કાલિક જ અહીંયાથી હટાવી લેવા જોઈએ સસ્પેન્ડ કરી દેવો જોઈએ અથવા તો ડિસ્મિસ કરવો જોઈએ અમે આ આ માટે આ પરિવાર સાથે છે પરિવાર જે દુઃખી છે એ દુખી પરિવારને અમે સાંત્વના આપવા માટે પણ અહીંયા યા છે આજ રોજ કઈ ગઈ રાત્રે કિંચન અમારો આદિવાસી સમાજના આગેવાન હતો એ કિંતન એટલો બધો મજબૂર કર્યો પીઆઈ પરમારે પોલીસ સ્ટાફે મેં દારૂ ગઢતો નથી છતાં તું દારૂગારપતો આ પ્રકારની વાત સતત પીઆઈ પરમાર કરી રહ્યા હતા મને વિશ્વાસ છે કે સરકારમાં હું ને મનસુખભાઈ રજૂઆત કરીશું અને એને આજે જ એને એની ઉપર યોગ્ય કાર્યવાહી કરશે એ બાબતમાં મને મને પણ કહ્યું છે કે અરુણસિંહ થવા માટે કાર્યવાહી કરીશું અને રવાના કરીશું સાથે સાથે મારી જિલ્લા પંચાયત ના સભ્ય ના ઘેર પર ઘુસી ગયો સરપંચ અંગારેશ્વર ઘુસી ગયો મેં કહ્યું હતું કે પરમાર તું હમણાં નીકળ મારા જિલ્લા પંચાયત ની સભ્ય દારૂ ગારતી નથી અને સેવાનું કામ કરે છે તો આ રીતે અમારા પરિવારને મહેમાનો રૂબરૂ એમનું જાન માનહાનિ કરવામાં આવેલું હતું એ પણ અમે પરમાનને કહ્યું હતું પણ અમને વિશ્વાસ છે ઉને મનસુખલાલ ચોક્કસ તેનો નિરાકરણ લાવીને જપીશું અમારા આદિવાસીઓ ઉપર જુલમ કરે અમે ચલવી લેવા તૈયાર મામલાની ગંભીરતા સમજી દીવાય એસપી સી કે પટેલ સહિતનો પોલીસ કાફલો પણ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યો હતો આ મામલામાં પોલીસે આખરે નબીપુર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર

તેમ જણાવ્યું છે કે પટેલ ભરૂચ ડીવાયએસપીએ ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશનની હદમાં આવેલા કાવીઠા ગામના કિરણ ઉર્ફે કીર્તનભાઈ અમૃતભાઈ વસાવા નામના પિસ્તાલીસ વર્ષના યુવકે ગઈકાલે ખેતરમાં જઈને ઝેરી દવા પી લીધેલી એને સારવાર માટે ભરૂચને જીવન જીવત હોસ્પિટલમાં લાવવામાં આવેલો અને સારવાર દરમિયાન ડૉક્ટર શ્રી એને મરણ જાહેર કરેલું હવે આ જે કીર્તન ઉર્ફે કિરણ વસાવા છે એને ભૂતકાળમાં નબીપુર પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી અને પોલીસ કર્મચારીઓ દ્વારા એને વિદેશી દારૂની વેચાણ અને એરાફેરી કરવાની પ્રવૃત્તિમાં બે વખત પકડેલો હતો અને એક વખતે જુગારના કેસમાં પણ પકડેલો હતો આ દરમિયાન એની પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે એની એક ગાડી પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલી હતી હવે આ કીર્તનના મોત બાદ એના પરિવારજનોને કીર્તન પાસેથી એક સુસાઈડ નોટ મળેલી અને સુસાઇડ નોટમાં એને પોલીસ દ્વારા એની આરીએ ગાડી છોડવામાં નહોતી આવતી એવી એક એલિકેશન પોલીસ ઉપર કરેલી છે અને પોલીસ દ્વારા હેરાન કરવામાં આવતો હતો એવી એક એલિગેશન કરેલી અને પોલીસ નબીપુર પોલીસ સ્ટેશનના એઆઈ શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના નામ પણ સુસાઇડ નોટમાં લખેલા હતા એટલે આ જે એના પરિવારજનો હતા એમ એમનો એ આક્ષેપ એવો હતો કે ભાઈ આ પોલીસની હેરાનગતિના કારણે આ માણસ એ સુસાઇડ કરેલું છે એટલે ખરેખર તો આ જે પોલીસે પ્રોયીસરના ગુનાના કામે એની ગાડી જપ્ત કરેલી હતી એ ગાડી છોડવા માટેની કાયદાકીય પ્રોસિજર હોય છે અને પ્રોસિજરના આધારે એ જપ્ત કરેલો મુદ્દામાં ખરેખર ચૂટતો હોય છે પરંતુ આ એના પરિવારજનોનો આક્ષેપ હતો કે ભાઈ પોલીસની હેરાનગતિના કારણે આ એનો આ કિરણે આત્મહત્યા કરેલી છે તો આ બાબતે એમના પરિવારજનોની લાગણીને ધ્યાન આપીને આ બાબતે અમે પોલીસ અધિકારી શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના વિરુદ્ધમાં એટ્રોસિટી એક્ટ અને આત્મહત્યાના દુષ્પ્રેરણ સંબંધમાં ગુનો રજિસ્ટર કર્યો છે આમાં પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનાઓના સીધા સુપરવેઝન હેઠળ આ ગુનાની તપાસ અમુક ડીવાયએસપી સી કે પટેલનાઓ કરી રહેલા છીએ એટલે આ ગુનામાં જે કોઈ પણ પોલીસ કર્મચારીની જે કંઈ પણ ભૂલ કે એમાં જે કંઈ એમની ગુનાહિત હકીકત જણાઈ આવશે તો એ દિશામાં અમે તટસ્થ તપાસ કરીને જે ગુનામાં સંડોવાયેલા હશે અધિકારી કર્મચારીઓના વિરુદ્ધમાં જે કાયદાકીય કાર્યવાહી કરવાની થતી હશે તમામ કાર્યવાહી કરવા માટે આ પોલીસ ગુનો રજીસ્ટર કરીને અમે ગુનાની તપાસ હાથ ધરેલી છે